ભાઈ, આજ છે ને અમારે ફેમિલીમાં બહુ ખાસ દિવસ છે. આજે અમારે ડબલ ખુશીનો દિવસ છે, એટલે શિવું મમ્મી એમ વહી જાય ને આપણે વાંહેથી વીડિયો ઉતારીએ એમ હાલે. આજના દિવસે હરખ એટલો થાય ને.
હા, એ વાત સાચી. મને તો ખબર પડે, મને તો ખબર જ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો પોણા હાથ થઈ ગયા ને છે ને શિવું આજ હુતી આજ મોડે રહી છે, નકર તો કાયમ સવા ગામમાં ઉઠી જાય. આજ તો હજી હુતી આવી ન થાય છે, એટલે સીધી મને ગોતતી ગોતતી બાઈક છે બાયણે ને મારે ફર્યું વારવું. મમ્મી ગેસ ગાય દોવા સાય કરી લીધી, ચા પાણી પી લીધા અને ગેસ ગાય દોવા અને મારે ધીરે ધીરે થતા છે ને જો મોરલા અટાણમાં પૂગ ગયા. હવે હજી તો એકાદો બે આવ્યા. એક વાર્યો કોણ જાણામાં શું ખાતા હોય, એક વાં છે ઉપર, ત્યાં તડકો સામો આવે દેખાય નહીં બહુ. કોણ જાણ શું ખાતા હોય. ઘઉં તો હવે એમાં થોડા હોય, ખેડી લીધું, રા પાકી લીધી, હવે તો થોડા ઘઉં હોય તોય હોય ખરા. મોરલા અટાણે હોય, ઢેલ ને મોરલા ને ટોળકી અટાણે હોય, મોડે સુધી સણશે, પછી વૈયા જાહે, પાછા બપોર પછી આવશે. ત્યાં મજા આવે બેહવાની? કેટલી બહુ મજા આવે બેહવાની. મને એમ કહીશ કે તું ક્યાંય બેહી કે અહીં કે મજા આવે બેહવાની. બ્રશ થઈ ગયું? ચા દૂધ પીવાઈ ગયું? આજ મોડું થઈ ગયું ઉઠવામાં? મજા આવી નીંદર કરવાની? કેટલીક?
બહુ.
બહુ. ફર્યું વાર લીધું તા તો છે ને તબડી ઉઠી ગયો, એટલે બ્રશ કરાવી લીધું, ચા દૂધ પીવરાવી લીધા ને મમ્મી જો બધા પટવા ગયા, આવે જ છે આગળ. ને મને કે અહીં કે મજા આવે કે ગરમી મને ચડી ગઈ કે હાલું કે હું પાંચેક મિનિટ તાર પાસે બેસી જાવતી. રમકડા લઈને આવી અને હા કરાવે. કેમ કરાવે? હુઈ ગઈ, હુઈ ગઈ. પાછ વીડિયો ઉતારવો જ પડે. મેં કીધું મન ન આવડે વીડિયો ઉતારતા, તો આપણે શીખડાવે કેમ ઉતારવાનું, એમ ફોન પકડવાનું, કેમ પકડવાનું. થોડાક દી થાહે તો લગભગ અમારે આ સીવું ઉતારવા માંડશે, ઉતારવા માંડશે ને વીડિયો, પછી મારે નહીં વાંધો આવે. આવશે, મારી મદદ થઈ જાય, ઘણી થઈ જાય ને. તો મમ્મી આવી ગયા છે, આવી ગયા વાટીને.
હુઈ ગઈ ને રેડે ને હવે હુઈ ગઈ ને? નવ વાગી ગયા ને જો શિરામણ ને છે ને કરી લીધું બતાવીને હવે ઘડી કાંઈ ટાઢી ઘડીને બેઠા હોય. સીવું રેડી થઈ ગઈ, ટોપી એ પહેરી લીધી આજ. એ કે મારે એક ટોપી પહેરી છે, ટોપી એ પહેરી લીધી. પછી મેં કીધું એમ ઝટઝટ નથી જાવું, આગળ એને કાકા ચાહે મૂકવા તે નિરાય તો બે વીડિયો ઉતારીને પછી જઈએ. કેમ કે ભાઈ આજ છે ને અમારે ફેમિલીમાં બહુ ખાસ દિવસ છે, આજે અમારે ડબલ ખુશીનો દિવસ છે. એટલે શિવું મમ્મી એમ વહી જાય ને આપણે વાંહેથી વીડિયો ઉતારીએ એમ હાલે ન ચાલે ને.
ના ચાલે ને.
તો શિવું જ પેલા તો કહે, શિવ આજ શું છે દીકા? કાકાનો બર્થડે. તો કાકાનો બર્થડે વિશ કરો, કાકાનો બર્થડે વિશ કરો, હેપી બર્થડે કરો, હેપી બર્થડે,
હા.
બોલ તો. હા, thank you, thank you.
happy birthday Bhaveshbhai.
તમારું તમને હેપી એનિવર્સરી કને કે
હા કહી દીધું ભાવેશભાઈ. હાલો ભાઈ, અમને હામ હામ વિશ કરી જ દીધું. આજ છે ને પંદર મે ને આજે અમારી હેપી એનિવર્સરી ને અમારા ભાવેશભાઈનો બર્થડે, તો અમારા ફેમિલીમાં ડબલ ખુશીનો, બહુ ડબલ ખુશીનો.
ફૂલ મોટો પ્રોગ્રામ થવાનો છે આજે. અમારો બર્થડે છે ને એનિવર્સરી, એટલે ફૂલ મોટો પ્રોગ્રામ થવાનો છે. સાંજે તમને ખબર પડી જાય.
એ હાંજ ઉપર રાખી, અટાણ નથી જણાવું કા ફૂલ મોટો પ્રોગ્રામ હાંજ ઉપર ને બધાને ફેવરેટ છે ઈ પ્રોગ્રામ હાંજ ઉપર તો રાખશું.
હા, ફૂલ મોટો. હા હા,
બાકી તો કરણાઈ હોત ને તો તો કંઈક પણ ખેલ કરું કે હાલો આમ જાવું ને હાલો કંઈક ખાવા જાવું ને, પણ કરણ ન હોય એટલે આમ થોડુંક અધૂરું લાગે. બધા ભેરા હોય તો મજા આવે. પણ હવે એમાં એવું છે કે આજથી પંદર દિવસ પછી, પાક્કા પંદર દિવસ પછી અમારી આ ઢીંગલીનો બર્થડે આવશે, અને દાદીનો નાનીનો. એટલે પછી અમે છે ને ભલે આજ અમારે ડબલ ખુશીનો દિવસ છે, પણ અમે આજ કંઈ એટલું બધું કરીએ નહીં, પણ હાંજે ભાવેશભાઈ જેમ કહે છે મોટો પ્રોગ્રામ છે તો કંઈક પણ એને પ્લાન કર્યો હશે તો હાંજ ઉપર રાખીએ, હાંજ ઉપર હાલો રાખીએ.
એ તો સાંજે ખબર પડે તમને.
બધું એટાણ અટાણ નથી કહી દેવું. તો એક તો હા કે તમે ચોકલેટ તો લેતા આવજો, બાકી જે પ્રોગ્રામ હોય બરાબર.
હા, હે લેવું ચોકલેટ?
આ ઢીંગલી હાટું હા કે કાકા મારા હાટું ચોકલેટ લેતા આવજો.
ચોકલેટ તો લેવી જ જોઈએ ને.
ના ના,
હા બીજું જી એ સીવું બર્થડેમાં કરશું ને બાકી તમારો પ્લાન હોય એ પ્રમાણે, બરોબર ને? શિવ કઈ ચોકલેટ લેવી? ડેરી મિલ્ક લેવી કે હે કિટકેટ લેવી કે
કિટકેટ.
કઈ કઈ લેવી?
હમ.
કિટકેટ ઈ ભાવે લાલ ઈ હારું ભાવેશભાઈ, એમાં બહુ ઓલી ન હોય, ડેરી મિલ્ક જેટલી એટલી કેડબરી ન હોય ને, એ આમ અંદરથી ઓલી હોય તો મજા ખાવાની.
હા,
હાલો તો હવે થઈ જાય ભાગ્ય, બરાબર.
હાલ હાલ,
હું કહું ભાવેશભાઈ આવે નીચે બધા એકારે હોય તો અહીંયા કહું, નકર તો સવારની હું બકી ગઈ હોત. પણ હું કહું બધા આવે તો કે મમ્મી તમે ભાવેશભાઈને બર્થડે વિશ કર્યો?
એ વિશ્વાસ છે કે
કે તો હા, હેપી બર્થડે, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને.
હેપી બર્થડે કે ને? હા,
હા
મારે જો પપ્પા છે ને પાણી વારે ને એક કરી દે એટલે આવી ગયું કાં બધાય.
હા, એક પગે એટલે આવી.
આમ જોઈએ ને તો મમ્મી એમાં એવું છે કે એ એક વાર હોશું થયું ને આમ જોઈએ તો ઉંમર મોટી થઈ, પણ આજનો તોય દિવસ ખાસ એટલે ખાસ,
ખાસ એટલે ખાસ. હા, બાકી જિંદગીમાં દિવસો ઓછા થાય,
બરાબર ને? વરહ આમ ઓછું થાય ને આમ આપણે વરખઈ થાય, એ ઉંમર મોટી થાય.
વરસ થાય.
ક્યાં બેગ લઈ ગયો?
લઈ લ્યો ને બે ગાલો ને તમારી વાતો ની ડૂબે. દીકુ લેતા આવશો હાંજે કાકા હો ને. માર દીકલો મને તો વાલું કરવું એ તે મને તો એની હેપી એનિવર્સરી ન કરી. મારી છે ને અમાર તાર પપ્પાની મારી એનિવર્સરી છે ને આજ. હે આજ આવી હતી હું આ ઘરમાં, તારા પપ્પા પરણીને લઈ આવ્યા હતા ઘરમાં.
એવું ને કે એમાં મને ન ખબર પડે કા.
હા મને વાલું કર ઓય હા એમ કે હેપી એનિવર્સરી કે thank you દીકા.
હા એમ. Thank you.
વાહ, આવું કોણ વિશ કરે જોતા ખરી. Thank you. ચાલો ચાલો ચાલો, તાર ચોકલેટ હાંજે આવી જા. હા હે ને બોટલ બોટલ પેલા એ ટીંગાળ લાલ અહીંથી ટીંગાળ લઉં, બોટલ લઈ લઉં.
બોટલ લઈ લ્યો.
પેલા છે ને દાદા જવાના હતા મૂકવા, દાદા પાણી વારે ને ત્યાં ભાવેશભાઈ જઈશ મૂકવા. ધીરે ધીરે આવતી રે મારો દીકરો. હવે તો એકલી ટીંગાળ લઈ, આપણે ટીંગાડતા હોય તો ના પાડે કે હું એકલી ટીંગાળ લઈ એમ કે.
એમ ક્યાં ઉઠવું
બાબાઈ માર દીકો, બાબાઈ. અમારે છે ને જો બર્તન ચોમાહા હાટું ઓલા હુકાઈ ગયેલા હતા ને જાડા, તે કાલ છે ને નેવરા હતા ને પપ્પા, તે જો કટકા છે ને એ કરી ને એ રાખી દીધા, એટલા અહીં ગોઠવી દીધા ને એટલા વાં ગોઠવા. હજી મોટું હતું એમાંથી ટૂંકમાં કટકા મશીનેથી કરી લીધા, પણ હજી શેણીએથી ફાડવાના બાકી છે. હજી જો અહીં એટલા રાખ્યા છે, એટલા અહીં ખડકી દીધા ને આથી થોડાક ઝીણેરા હતા ને ઈ વા લઈ લીધા છે. બાકી આને ને બાયણે પડ્યા ને એને હજી ફાડવાના છે. વેતે વેતે ફાડી લે હું ધીરે ધીરે. હાલે જો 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 હાલ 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 હાલે જો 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 ઊભી રહે હાલ. ખાવું હોય તો જાવું છે કાં તારે. પાણી ભરાઈ ગયું ને હવે અમારે લાઈનું મૂકવાનું કામકાજ હાલે. એક લાઈન ભાવેશભાઈ સ્કૂટર કાઢવું હતું, તે બાઇક કાઢવું હતું, નડતી હતી. એક તાઈ કાઢતા ગયા ને અહીં મૂકી દીધી ને હવે બીજી જો મમ્મી મૂકે ને. મમ્મી તમે એનિવર્સરી વિશ ન કરી
હેપી એનિવર્સરી.
એટલે જ મેં મમ્મીને કીધું, એટલે જ મેં કીધું.
જેવું તેવું બોલતા આવડે, અમને તો બહુ ન આવડે.
એ તમે કીધું જ નહીં કે અમારા લગ્નને કેટલા વર્ષ કમ્પ્લીટ થયા. મમ્મી તમને ખબર છે?
આ પાંચ છે ને,
વાહ ભાઈ, મમ્મીને ખબર છે, ખબર જ હોય ને.
પાંચ વર્ષ પૂરા થયા. હા, અને શિવું ને હમણાં પાંચમું બે છે, ચાર પૂરા થઈને પાંચમું બે છે.
હા, એને ચાર પૂરા થઈને પાંચમું બેસશે ને અમારા લગ્નને પાંચ કમ્પ્લીટ થઈ ગયા. જોત જોતા આમ ખબર ન પડે મમ્મી તમને.
ખબર ન પડે, દી જતા કામ વાર લાગે,
હા, નકલ કોમેડીમાં એવું થાય કે લગ્નને એટલા વર્ષ કેમ થઈ ગયા કઈ ખબર ન પડી. પછી ભાઈ કહે કે મને ખબર છે કેમ પાંચ વર્ષ ગયા, તને કોમેડીમાં એવું થાય,
એવું થાય. હા,
પણ આમાં રિયલમાં ના થાય. રિયલમાં
રિયલમાં ન થાય.
ભાઈ કે કોમેડીમાં કે જોત જોતામાં એટલા વર્ષો કેમ વીતી ગયા કે ખબર ન પડી. ભાઈ કે મને ખબર કેમ કેમ વીતાય.
ભાઈ કે મને ખબર છે કેમ વેચાય.
સાડા અગિયાર વાગ્યા ને હવે છે ને આપણે કરણને ફોન કરીએ, આમાંથી બીજા ફોનમાં ફોન કરીએ એટલે તમારી હારે મુલાકાત થઈ જાય. અમે તો સવારે એનિવર્સરી વિશ કરી લીધી, પણ છે ને સ્પેશિયલી વિડીયોમાં લેવા હાટું મેં એને કીધું ને કે હું ફોન કરી, હવે એને ફોન કરું. જોઈએ જોઈએ ભાઈ કઈ ગોટા કરે કે નહીં, ઉપાડશે કે નહીં ઉપાડે. ઉપાડો ઉપાડો ઉપાડો. હા, Happy anniversary.
Same to you, happy anniversary.
Volume જરીક વધારતો, વોલ્યુમ તો ફૂલ જ રાખ્યું આપણે. Happy anniversary my love.
Thank you, same to you, happy anniversary.
મેં જો કરણને સીધો ડાયરેક્ટ ફોન કર્યો તો બધું ચાલુ છે, વિડીયો કોલ ચાલુ. વિડીયોમાં લેવા હાટું જ તમને મેં કોલ કર્યો.
હમ
હવે આજના દિવસે હરખ એટલો થાય ને થોડુંક ઓલું થાય કે તમે હોય તો આજ આપણે પાંચ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા.
હમ
કરણ, પાંચ વર્ષ કમ્પ્લીટ થયા બરાબર? પાંચ વર્ષ કમ્પ્લીટ થયા તો જોત જોતામાં જો ખબર ન પડી કે પાંચ વર્ષ કેમ વૈયા ગયા, બરાબર?
હમ. હા, એ વાત સાચી. મને તો ખબર જ પડી, મને તો ખબર જ. એ તો તારે જ જોત જોતા વયા ગયા.
મેં ને મમ્મી હવાર એ જ વાત કરી. મેં કીધું કોમેડીમાં એવું થાય કે બાયું એમ કહે કે જોત જોતામાં એટલા વર્ષ કેમ નીકળી ગયા લગ્નને કઈ ખબર ના પડી, પણ ભાઈઓને ખબર પડી જાય કે કેમ નીકળ્યા, બરાબર?
હમ.
એટલે તમે અટાણ કોમેડી કરો કે શું કરો?
કઈ નહીં, બધું ભેગું કોમેડી કોમેડી થઈ જ જાય ને આપડે તો.
કઈ નહીં એટલે હા એ હાલો તો જી હોય તો મને એમ થાય કે અટાણ તમે હોય તો મને શિવું ને એને ક્યાંક લઈને જાવ તો.
આવી આવીને તઈ જાવું ને આપણે.
હમ
આવી જાય જાવું, પણ હવે અત્યારે નથી તો નથી.
હમ નથી તો નથી જ, કઈ વાંધો નહીં.
બરાબર.
આપણે શિવુના બર્થડે માં એન્જોય કરશું, બરાબર?
હમ.
બાળકોથી ખુશી વધીને આપણે માટે શું આવી?
એ જ ને.
શિવુન બર્થડે માં હાલો આપણે જે કરશું એ કરશું. નજીક જ છે, આઘો નથી. બે વીક બે વીક પછી તો અહીંયા કરીએ. કરણ આવશે તો અહીંયા કંઈક એન્જોય, એટલે આમ બધું ભેરું તો અહીંયા પાર્ટી કરશું. તો અટાણે વિડીયોમાં સ્પેશિયલી કરણને લેવા હાટું, જો મેં કરણ કીધું કે વિડીયો ક્લિપ ઉતારીને મોકલો તો એ મોકલે જ નહીં, એટલે મેં ડાયરેક્ટ જ કોલ કર્યો. એક બાજુ વિડીયો ચાલુ રાખ્યો ને એક બાજુ તમને કોલ કર્યો. પણ સારું તમે ઉપાડ લીધો, નકર હું આગળ લુગડા ધોવા વહી જાઉં.
ના ના, પાણી તો લાવો.
હમ સવારે તો વાત થઈ જ ગઈ છે, પણ અટાણે સ્પેશિયલી વિડીયોમાં લેવા હાટું કરણને, એટલે તમારે બધાની યુટ્યુબ ફેમિલીની મુલાકાત થઈ ગઈ ને એવું છે. જો ઓફિસે છે કરણ.
પણ મેં આપણે સ્ટોરી મૂકી દીધો એટલે ઘણા રિપ્લાય ને આપ્યો છે, વિશ વિશ કરી છે,
હા હમ
તો thank you બધાને.
હા
ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં જે પણ લોકો અમને વિશ કરે છે, તો તમારો ખૂબ ખૂબ આભાર.
હા દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે અમને વિશ કર્યો.
હમ
એવું છે તો આજે જ કહી દઉં કે આગળ તો જો કે મેં કોઈને જણાવ્યું નતું કે અમારી એનિવર્સરી છે ને ભાવેશભાઈનો બર્થડે છે ને, પણ સ્ટોરીમાં ને મૂકી દીધું આપણે તો સ્ટેટસમાં ને, એટલે ઘણા એને એમાં ખબર પડી ગઈ. બાકી આવતો આવનારા વિડીયોમાં ખબર પડી જાહે.
હમ આવનાર વીડિયો કાલ ખબર પડી જાય બધાને એમ, યુટ્યુબ વાળા હોય બધાને.
હા હા યુટ્યુબ ફેમિલીને કાલે ખબર પડી જાહે. તો આજે બહુ ડબલ ખુશીનો દિવસ છે. એમાં કરણ આવ્યો હોત ને તો આપણે એકદમ ખુશી વધી જાતો. એમાં પછી થાય છે જ એવું ને કે આપણે શિવુનો બર્થડે પહેલી તારીખે આવે ને એટલે તમારે અત્યારે આવવાનો મેળ ના આવે, એવું થાય.
હમ એ તો એવું જ ને હવે.
પછી પંદર દિન પાછું આવવું પડે,
હાઈલા રાખ તો
એટલે એવું થાય છે.
હાઈલા રાખો.
હલ્લા રાખે હલ્લા રાખે ગાડી. ગમે એ કંઈક આપણે ઓલું કરવું હોય તો કંઈક જતું કરવું પડે, જતું કરવું પડે એવું છે. તો હવે આપણે વિડીયો બંધ કરી દઈએ, આ વિડીયો યુટ્યુબનો ને કરણને ટાઈમ હોય તો આપણે વાત ચાલુ રાખીએ. હા હેસી જો આમ જો તમે જોયું, આમ જો મેચિંગ મેચિંગ જોયું ને અમારું.
સારું, હાલો.
જો અહીંયા કરણ અહીંયા છે, હું આવી છે. સવારે છે તમારી વાત થઈ હતી ત્યાં ઓફિસે નતા ગયા, છતાંય મેચિંગ મેચિંગ થઈ ગયું છે.
હા, થોડું થોડું મેચિંગ મેચિંગ છે.
નામ મેચિંગ, કપડા મેચિંગ, બધું મેચિંગ.
બધું મેચિંગ.
હાલો તો હું જાઉં લુગડા ધોવા, બરાબર ને?
સારું, હાલો તો.
એ હા, બાય.
બાય.
યુટ્યુબ ફેમિલીને બાય.
બાય બાય યુટ્યુબ ફેમિલીને પણ બાય બાય.
વેલા વેલા મળીએ પંદર દિવસમાં, બે વીક પછી મળીએ.
ચાલો મળીએ વહેલા વહેલા પાછા. હમ. હમ. ચાલો મળીએ.
તો છ વાગ્યા ને અમારે જો સિયા આવી ને તે બે બેનું જો રમે, આકડી જ આવી હજી સિયા. મોજમાં ને સિયા? બે બેનું વારા ફરે વારો એમ જ કે નહીં, વારા ફરતી વારો, ઘડી કુનો ને ઘડી કુનો, બે બેનું ઈ જ કે. ને ભાવેશભાઈ આકડી આવી ગયા ને મારે ઓલી આગલી કેરીયું જે ખરેલી હતી ને એ આજ મેં જોઈ, ભરવા મૂકી હતી એટલે આજ જોઈ, ખોખામાં ભરવા મૂકી હતી એટલે આજ જોઈ હતી, થોડીક પાક્યું હતી. વિચાર છે કે અટાણે રસ હવે કાઢી નાખું. આકડી ભાવેશભાઈ એ વાત કહેતા હતા હું કે કેરીનો રસ કાઢવા આવું કે થોડી કાઢતા જેટલું નીકળ્યું પાકલ હતી, હું જોતી હતી હું કે ચાંદી વાળ્યું છે પાકલ છે, તો પાકલ નીકળ્યું, એક બેમાં ચાંદી પડી ગયું. તે હવે વિચાર છે અટાણે રસ કેરીનો કાઢવો છે. બાકી તો હવે મોટા પ્રોગ્રામમાં તો શું હોય, મોટા પ્રોગ્રામમાં તો ભાવેશભાઈ કહેતા હતા કે મોટો પ્રોગ્રામ કરવાનો શું હોય, જો રૂપાર્યું ગાયું જો અટાણે જાય હશે ને ગૌસરે જાય છે હવે, સરવા હવાર ગયું હોય ને તે અટાણે જો અહીંથી નીકળે અમારે ફૂલીએથી કેવી વાયલું જાય લાઈનમાં ને લાઈનમાં. ગૌસરો ગામમાં છે ને તે અટાણે હવે અહીંયા જાય હવારની સરવા ગયું હોય. હવે હું લુગડા દોરીએ લઈ લઉં. આકડી ભાવેશભાઈ હવે આવીને સીધા ચડી ગયા છે ઉપર, હમણાં નીચે આવે તો ખબર પડે શું છે પ્રોગ્રામ કરવાનો, મોટો પ્રોગ્રામ એનો શું હોય. ને સેવ હાટું ચોકલેટ લઈ આવ્યા કે નથી લઈ આવ્યા, નહીં લઈ આવ્યા તો આના પગલે જવું જોઈએ, કેમ કે શિવું છે ને સવારની વાટ જોવે છે, કઈ કાકા આવે કઈ કાકા આવે, એટલે લઈ આવ્યા તો લગભગ આવીને તરત દઈ દે કે પછી ભૂલી ગયા હોય એને બેગમાં જ દેતા ભૂલી ગયા હોય, નહીં લઈ આવ્યા તો અટાણે અટાણે લેવા મોકલવા પડશે. આગળ લુકડાને દોરીએ લઈ લઉં તા એ આવે તો ખબર પડે આગળનો શું હવે પ્લાન છે. આકડી આવે હો વાઢીને, હો આકડી આવે, તારા પોદરા તાતા ખેહવી લઉં. એ ખતના મારે પાછા. હલો હા કર્યો હા કર્યો હા કર્યો કર્યો હલો. સિયા હોય એટલે શિવનો વાંધો ન આવે, રહીમાં રાખે રહીમાં રાખે, નકર તો જરીક હું ન દેખાવ તો મારી માં મારી માં એમ કરે તરત. ટાબરિયા બે વાટ જોઈને બેઠા ટાબરિયા, એટલે તમારે ઊભું થવું પડશે વિડીયો ઉતાર. હું લેવા રે કાકા, હું લેવા
ચોકલેટ.
એ એ એ એ કાઢ તો ખબર પડે ને, એમ થોડી મને દેખાય.
કાઢ તો
ઓય તમે કાઢો.
તું કાઢ, તારે દેવાની. હાલ તું કાઢ
બર્થડે તો તમારો છે ભાવેશભાઈ. સિયા આજે ઈ તારા કાકાનો બર્થડે છે.
દે હવે શિયાને ને.
તો છે ને ભાવેશભાઈ, જો આપણે ઇન્સ્ટામાં સ્ટોરી મૂકીને તો હેપી એનિવર્સરી ને હેપી બર્થડે ભાવેશભાઈ ને ઘણા બધા વિશ કર્યું છે.
હા ઈ દઈ દે. હા હા આમાંથી દઈ દે, આમાંથી દઈ દે ગમે.
આ તો ખજાનો આવ્યો, આ તો ખજાનો આવ્યો, ચોકલેટ નો ખજાનો આવ્યો, જોઈ લે.
હા હજી દઈ દે, હજી હજી દે એક. હા ચોકલેટમાં પછી આપણો ઓલો પ્રોગ્રામ તો કે હવે મેન પ્રોગ્રામ એ તો હવે દેખાડીએ પછી જ કહીએ કે ને.
ઈ ઈ જ પ્રોગ્રામ હું તમારી વાટ જોતી હતી. હા તો મેન પ્રોગ્રામ એટલે ઈ થોડુંક મને ખબર છે ને થોડીક નથી, એટલે હવે ઈ તો
હે હા હા ઈ શિવ બીજી દેવામાં બે વાર પૂછ્યું મને, બીજી ચોકલેટ દેવામાં સિયાને બે વાર પૂછ્યું.
ખા દીકુ તુંય ખા ખોલીને. હા ભાવેશભાઈ, હું એમ કહેતી હતી કે આપણે ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી છે તમારા બર્થડે ની ને અમારી એનિવર્સરી, તો ઘણા બધાએ વિશ કરી.
હા
કાલે વિડીયોમાં ભાવેશભાઈ કંઈ નથી જણાવ્યું કે અમારે બર્થડે છે ને એનિવર્સરી છે ને, તોય આમાં સ્ટોરી તો ઇન્સ્ટામાં જોઈ લીધી, એ બધાને ખબર પડી ગઈ, એ ખબર પડી ગઈ
હા ભાઈ આપણે સ્ટોરી મૂકી એટલે ખબર પડી જાય ને, સ્ટોરી મૂકી એટલે ખબર બધાને. Thank you.
બધાને. Thank you. તોડી દઉં હાલ, ઓય મને દે. હાલો ભાઈ, શિવ મને દીધી ચોકલેટ તો thank you, thank you.
મારે નથી ખાવી હો, દાદીને દીધી જા ઈ.
વાહ, દાદીને દેતી આપી તો તું ખા. હવે ચાલુ કર. તો બધાને ભાઈ દિલથી thank you. જેટલાય આમ તમે રિપ્લે બધીને આજના જ દઈ દીધા, કારણ કે મને કે દઈ દેજે ઈ કે હું તો હજી સાંજે નેવરો થાય કે મેં બપોર બધાને reply thank you so much કીધું, પણ વિડીયોમાં કહી દઉં કે બધાને દિલથી આભાર. હજી તો કાલ વિડીયો મૂકા હે તો અહીંયા પાછી એનિવર્સરી, હેપી એનિવર્સરી ને હેપી બર્થડે ભાવેશભાઈ, તો બધાને તમે કોમેન્ટ કરો એ પહેલા thank you so much.
હા
તમારો ભાઈ દિલથી ખૂબ ખૂબ આભાર. ને હવે અમે અમારા પ્રોગ્રામમાં આગળ આગળ વધીએ, પણ અમે શોર્ટ વિડીયો ઉતાર લઈએ ને પછી
ચોકલેટ ખાઈ લઈએ કે ને. ચોકલેટ હું ભૂલી ગયો તો લેતા, ચોકલેટ એ ભૂલી ગયો, યાદ હતું વળી ગામમાં ગયો અને બીજું લેવામાં ભૂલાઈ ગયું.
એટલે એમાં ધક
આપડે મોટા પ્રોગ્રામ ની વસ્તુ લે, મોટા પ્રોગ્રામ ની વસ્તુ લેવામાં હે ને પછી આ ભૂલાઈ ગયું.
મોટા પ્રોગ્રામની વસ્તુ હવે હમણાં બનાવું તો અહીંયા જ બતાવું. મોટા પ્રોગ્રામ અમારે બનાવવાનું છે એટલે બનાવું તો અહીંયા જ બતાવું. હવે સીધા સીધા ડાયરેક્ટ જોઈએ તો મજા આવે ને મોટો પ્રોગ્રામ.
હા હા
મમ્મી નથી જો
તો મોટો પ્રોગ્રામ મોટો પ્રોગ્રામ કરો છો એટલે મને હણ આવે.
આથી મોટો જ કહેવાય ને કે ને.
પ્રોગ્રામ મોટો જ છે.
તો હાલો ફાઇનલી હવે આપણો મોટો પ્રોગ્રામ નો મમ્મી જણાવી દેવાની વાત આવી ગઈ છે કે નહીં શિવું?
શિવન પૂછો ને હું મોટો પ્રોગ્રામ છે?
હા, શું છે એવું મોટો પ્રોગ્રામ શું છે?
શું છે?
હે હે
કાં બનાવે?
ભજીયાનો એમ કહીશ.
હા, તો ફૂલ મોટો પ્રોગ્રામ હતો ભજીયાનો મારે.
હા, હાટું તો સવારના વેટ કરતા હતા કે ભજીયા ભજીયા મોટો પ્રોગ્રામ જ આમ તો કહેવાય.
હે તો
ભજીયા તો ભાઈ બધાને ફેવરેટ હોય, જેમ કે મેં સવાર જણાવ્યું હતું કે બધાને ફેવરેટ પ્રોગ્રામ.
પાછું જો ભાવેશ ને બે મીઠી વસ્તુ ઓછી હાલે, નમકીન વધારે ભાવે, એટલે પછી ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો.
હા હા,
બર્થડે માં ભજીયા કોઈ દે
ઈ ઓહે એના હામું તો ફોન નહીં કરે, ઈ ઓહે
કોઈ તમે તમે તો ધ્યાન નો કાઢતા.
તો ને છે ને ઘરની કેરીનો આજ પહેલી વાર રસ કાઢ્યો હતી, ઠંડો થવા મૂક્યો છે. શિવ તારે એક વાર એને પી લીધો, તાર પીવો છે? જઈ હવે ભજીયા ખાય ને આ શિવના ભજીયા મરચા વગરના થઈ ગયા ને હવે જો અમારા મરચા નાખી દીધા, હવે હલાવી અમારા મરચા પૂરી લાવ. આખા મરચા વાળા કરવાના છે ને લીલી ચટણી થઈ ગઈ છે. જરીક ખોલીને બતાવતો હતી તો આ ડીશ ખોલતો
વાહ, આ ચટણી ભાવે આપણે, ઓલી તૈયાર લઈએ ન ભાવે.
હા, અને એ મજા.
તો બસ હવે ઘણવા પૂરવા માંડું ને જેને મારા હાથના ભજીયા ખવાઈ હાલો, બાકી રસ તો ખાવા ટાણે તૈયાર છે.
પલોઠી પલોઠી વાળી બે ગયા.
ને એના હાટું થઈને જ પપ્પા હાટું રોટલી કરી, નકર ભજીયા હોય ને તમારે રોટલીની જરૂર ન હોય, રોટલાને શાક બપોરના એટલે હાલે. પપ્પા કે તો રસ કેમાં ખાવો, તે રોટલી એ પછી કરી.
હા, તો થોડીક રોટલી કરી નાખી.
હા, નકર ભજીયા હોય ને તો એટલી રોટલી રોટલો બહુ ના જોઈએ, થોડું થોડું એટલે હાલે. પણ હવે તોય પપ્પા કે નહીં કે મેળ આવે તો રોટલી પેલા કરી લીધી ને પછી હવે ભજીયા. હવે ખાતા જાહે, આકડી સડતા જાહે, એમ બેસતા જાહે ને ખાઈ નાખશું. ને અમારે બર્થડે ને એનિવર્સરી ને પૂરું ને હવે શિવન બર્થડે ને વાટ જોવાની છે. હાલો તો જો હું ભજીયા છે ને પૂરું.
સેવ છે ને સોસ બહુ ભાવે.
હાલો જોજો જોજો, એટલે બધા એમ જ પૂરતા હોય, પણ આ ભાવેશભાઈ આ બનતા હોય ને એટલે ખાવાનું મન થઈ જ જાય.
આમાં દેખાય નહીં, અંધારું થઈ ગયું.
અંધારું હોય એટલે ન હરખું આવે તો.